મારું નામ મીનાબેન પાટડિયા છે. શ્રી વર્ધમાન મહિલા મંડળ ગૃહ ઉદ્યોગમાં હું દસ પંદર વર્ષથી કામ કરું છું. અહીંયા આ બધી બહેનો શું કામ કરે છે, હવેદ મસાલા આ બધું જ હું કરું છું. હું સવારે નવથી સાંજના સાત વાગ્યા સુધીને અહીંયા કામ કરું છું. આ બધા જે કામ કરે છે એ બધાનું હું ધ્યાન રાખું છું. અને અહીંયા અમારે અથાણા રોજના ત્રણસોથી ચારસો કિલોનું રોજનું વેચાણ થઈ જાય છે. રોજ એટલા બને છે અને રોજ વેચાઈ જાય છે. અને અમારે અથાણામાં ડાબડા કેરી છે, ચણા મેથી છે, ગુંદા કેરી છે, ખાટું કેરી છે, ચૂંદો, કટકી કેરી, મુરબ્બો, એકલો મુરબ્બો અને ગોર કેરી, આ બધા જ અથાણા અમારે અહીંયા બને છે ને ફ્રેશ તાજા અથાણા અમારે અહીંયા મળે છે. ને આ અમારા અથાણા રહ્યા એ અમારા દેશમાં તો શું, પણ અત્યારે આ અથાણા અમારા વિદેશમાં પણ જાય છે. અને આ સંસ્થામાં અમારે પચાસથી સાઠ બહેનો કામ કરે છે અને બધાને સારી એવી ત્રણસોથી ચારસો એ સુધીની રોજગારી મળી રહે છે. આથી બહેનોને બધાને ઘરરૂપમાં મદદ થાય છે અને આ અમારા ઘરના આંગણે અમને સારું એવું બધાને કામ મળી રહેશે. આ કામ માટે ક્યાંય બહાર જવું નથી પડતું કોઈ.
મારું નામ પરમાર ગીતાબેન છે. હું અહીં પચીસ વર્ષથી નોકરી કરું છું અને અથાણાની સિઝન ચાલે ત્યારે અથાણાના સિઝનમાં બધા અથાણા બનાવે છે. ગુંદા કેરીનું, ખાટું, ગળ્યું ને છુંદા બનાવી છે. પણ અમારે દેશ વિદેશમાં પણ આ અથાણા જાય છે. સિઝને સિઝનમાં બધી વસ્તુઓ અમે બનાવીને વિદેશમાં પણ મોકલી છે. એ બસોથી ત્રણસો રૂપિયાનું કામ થાય છે અમારે.
મારું નામ સૈદાબેન છે. અહીંયા અમે પેકિંગ કરવી છે, અથાણા બનાવી છે અલગ અલગ જાતના, ગોર કેરી, ગુંદા કેરી, કેળા, ખાટું, મરચાં કેરી, ડાબરા કેરી, જાતે જાતના અથાણા અહીંયા બનાવી છે. અને અમારે જે બહેનો કેટલી રોજગારી મળી રહે છે અમને ગામમાં ને ગામમાં, અને ચારસોથી પાંચસોની રોજગારી મળે છે અમને. અને અમારી જેવું કેટલી બહેનો પગભર થાય છે. અહીંયા અમે અથાણું પેક કરવી છે, પછી અથાણું બનાવી છે, મસાલા હવે જ બધું કરવી છે.
મારું નામ આદ્રજા સેજલબેન છે. અમે અહીંયાથી નથી બધી ખરીદી કરીએ છીએ. અથાણા, ચકરી, પાપડ બધું અહીંયા સારો ભાવ હોય છે. અમને અહીંની ક્વોલિટી ગમે છે અને બધું અમને અહીંનું ગમે છે. તેથી ફરસાણ બરસાણ બધું અમે અહીંથી જ ખરીદી કરીએ છીએ. અથાણા, ગળ્યું, ખાટું અને છુન અલા ગળ્યું, ખાટું, ચણા મેથી, ગોળ કેરી. ચૌદ વર્ષથી.